હેલો યુટ્યુબ ફેમિલી, તમારું હાર્દિક સ્વાગત છે અમારા એક ન્યૂ બ્લોગમાં. તો મિત્રો, આપણે છે ને આજ જવાનું છે મેળામાં. કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. આપણે જવાનું છે મેળામાં ને આ કણે આપણે છે ને ફાઇનલી આપણે છે ને આપણું બાઇક ધોઈ વાર્યું. જુઓ, આપણે જવાનું મેળામાં એટલે બાઇક ધોઈ, બાકી ના ધોઈ. બાકી તો ગારો જ હોય છે, શું બાઇક ધોઈને કરવાનું? તો આપણે મળીશું હવે મેળામાં જઈને, ત્યાં લગી કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો ને બ્લોગ આખો જોજો મિત્રો. આપણે કયા ગામ જવાનું છે મેળામાં જઈને તમને કીએ કયા ગામ મેળામાં જવાનું છે, ત્યાં ગાડી બન્યા રહો કન્ટિન્યુ. Bye bye. જો મિત્રો, આપણે જઈએ મેળામાં. જુઓ, આવો રસ્તો છે, આવો નાન ચોક નકરા બાવળિયાના ઝાડા વાગે એવા હે. જુઓ જો મિત્રો, આપણે હવે પહોંચવા આવ્યા છીએ મેળામાં. માણેકવાળા આયા આપણે મેળામાં, માણેકવાળા. હવે તો એમ કહી દઉં. જો મિત્રો, આ ગોગા મહારાજ મંદિર આપણે આવી ગયું, જોઈ શકતા છો. જો મિત્રો, આકન સારી પર નીકળે. જો, વારી ઘડી આપણા મેળામાં ભેગા થાય છે. જુઓ, આ આ ગોગા મહારાજ મંદિર છે. ના દેખા.
જો મિત્રો, ગોગા મહારાજની પબ્લિક. જો મિત્રો, ગોગા મહારાજ નો રાપડો હોય. જુઓ ગોગા મહારાજ નું મંદિર. મેરામાં ફરીને પાછા જઈ રહ્યા મેરામાં ફરવા. શું કેવું? જો મિત્રો, આપણે વરી ગયા વરતા મેરામાં. ના બાપ ભાઈ એક કંઈક પાડતા પાડતા જઈ રહ્યા હે. અડોય હાથ બાપ ભાઈ ની રહી ગયા વાહે ને આપણે થઈ ગયા આગળ ને હવે આપણે જઈશું વાડીએ ને વાડીએ જઈને મળી. હજુ આગળ જ જઈને મળીશું. ત્યાં ઘડી બાય બાય ડાયરા ને. જુઓ આવો રસ્તો છે માણિકવાડાનો. ને મળી હવે આપણે આગળ જઈને કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. ત્યાં ઘડી બધાને બાય બાય. જો મિત્રો, આપણે વરી ગયા વરતા આપણી વાડીએ, જોઈ શકતા હશો. ભાઈબંધની વાડી આવ્યા હતા તો હવે જઈ રહ્યા વાડીએ આપણે. જો મિત્રો, આપણે સીધા મેરામાં આવી સાલ લેવા ઉપડ્યા હી. મેરો કરવા ગયા હતા તો આપણે સાલ નથી લીધી પાડી હાથર, એટલે હવે આપણે જઈ હી પાડી હાથર સાલ લેવા. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. મળીએ આપણે આગળ જઈ. હેલો મિત્રો, કેસે હો? બઢિયા હો? તો આજે આપણે છે ને દિવસ ઉગી ગયો છે. આપણા બ્લોગને બે દિવસ થઈ ગયા છે ને આપણે હોતા હી. જો મિત્રો, આંખો કેટલી લાલ લાલ છે. ઉજાગરા ઉજાગરા. ને આ છે અમારે ગટુ. જુઓ શું આ છે અમારે ગટુ, શું કરે એ તમને હું બતાવી દઉં. જુઓ એ ગટુ રમે હે મોજ મસ્તીમાં, એની અલગ જ મોજમાં રમે છે. આપણે બેઠા છે ને આપણે હવે આઈકન બ્લોગ ને કરવો છે એમ. મળીશું નેક્સ્ટ બ્લોગમાં. ને બ્લોગ કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઈક શેર કરજો ને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ને હવે આપણે મળીશું એક નયા અંદાજ સાથે ને નયા બ્લોગ વીડિયો સાથે. ત્યાં ઘડી ડાયરાને બાય બાય.